આધાર કાર્ડમાં નામ સુધારામાં લોકોને પડતી હાલાકી મુદ્દે છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા મેદાને આવ્યા છે.
અંદરથી કપાય ગવર્મેન્ટ, બરાબર? એ 20, 25, 50 રૂપિયા ફી કપાય, બરાબર?
તેમણે તાલુકા પંચાયત ખાતે ચાલતા આધાર કાર્ડ સેન્ટરમાં હોબાળો કર્યો.
અને
આધાર કાર્ડ માટે વિદ્યાર્થીઓ અને લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી સિસ્ટમ વિશે અનેક સવાલ ઉઠાવ્યા.
વેરા જેને કહેવાય તો કરવા માટે પૈસા બરોબર.
લોકો ખેતી અને કામધંધો છોડી સવારે 5 વાગ્યાથી લાઇનમાં ઊભા રહે છે, પરંતુ તેમની સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી.
આધાર કાર્ડ સુધારવા જાય હે અને સળંગ નામ લખવાનું એવું કોઈ એવું કીધું.
આધાર કાર્ડ સેન્ટર પર લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે, પરંતુ તેમનું કામ થતું નથી.
પરમ દિવસે શનિવારે ગયેલા, કાલે રજા હતો આજે ફરી પાછા આજે ત્રીજો દિવસ એમનો ધક્કો થાય.
અમારી સરકાર યોગ્ય સિસ્ટમ લાવે છે, પરંતુ સ્થાનિક અને જે તે કચેરીના અધિકારીઓ આ બાબતે કાળજી લેતા નથી.
એની હાથે એના જે મા બાપ છે ને પોતાની ખેતીવાડી ભગાડીને આપણે અહીંયા આધાર કાર્ડ સુધારા વધારા માટે આવે છે. આધાર કાર્ડ સિસ્ટમ જે અપડેટ માટે લાયા છે એના માટે છોકરા છોકરીઓનું અભ્યાસ બગડે, એની સાથે સાથે એના વાલીઓથી 10થી 15 દિવસ માટે અહીંયા જે એની સાથે આવે છે, રોજ બિચારા સવારે 5 વાગ્યાથી આવીને સાંજ સુધી આવે છે, પણ એનું કામ હજી કોઈ થતું નથી. તો એની સાથે આ જે ખેડૂતોની ખેતી પણ બગડે છે, વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડે છે. તો મારે સ્થાનિક નેતાઓને હું ચોખ્ખે ચોખ્ખી વોર્નિંગ આપીશ કે કહીશ એમને કે આ તમે જો આ ધ્યાન ના રાખશો તો આપણે છોટાઉદેપુર તાલુકાનું શિક્ષણ તો બગડશે, એની સાથે સાથે આપણા વિસ્તારની ખેડૂતોની ખેતી પણ બગડશે. તો તમે માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સંસદ સભ્યને હું કહીશ કે આ સિસ્ટમ અંગે કલેક્ટર ઓફિસ કે માન્ય ગુજરાત સરકારે જે તે લાગતી વળગતી કચેરીઓમાં રજૂઆત કરો.